નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલીથી વિજયનગર ત્રણ રસ્તા 7 કિલોમીટર સુધી છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલ નેશનલ હાઈવે રોડની કામગીરી અધ વચ્ચે અટવાયેલી હતી, જેમાં નેશનલ હાઈવે રોડ ઓથોરિટી વિભાગ દ્વારા કોન્ટ્રાક્ટરને નોટિસ પાઠવાઈ હાઈવે રોડનું કામ અન્ય કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું હતું. જે કોન્ટ્રાક્ટર દ્વારા વડાલીથી વિજયનગર ત્રણ રસ્તા સુધી નેશનલ હાઈવે રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં હાલમાં ચાલી રહેલ હાઈવે રોડની કામગીરીમાં હાઈવે રોડની મધ્યમાં ડિવાઈડર બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે હાઈવે રોડ ઉપર બંને બાજુ જેતપુર ગામ આવેલ છે, જ્યાં ગામની અંદર દૂધ ડેરી, ગ્રામ પંચાયત, સેવા મંડળી, સસ્તા અનાજની દુકાન, દૂધ મંડળી તેમજ દુકાનો તેમજ બાર ગામ કડવા પાટીદાર સમાજની સમાજવાડી તથા આવનાર સમયની અંદર કચ્છી પાટીદાર સમાજની સમાજવાડી પણ બનનાર છે. અહીં રાત દિવસ ગ્રામજનો, ખેડૂતો અને શાળાએ જવા આવવા માટે નાના બાળકોની અવર જવર રહેતી હોય છે. ત્યારે અહીં હાઈવે રોડ ઉપર ગામની અંદર જવા આવવા માટે નવીન બની રહેલ નેશનલ હાઈવે ફોરલેન વચ્ચે ડિવાઈડર વચ્ચે રસ્તો આપવામાં ન આવતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો સમય આવ્યો છે, જેના કારણે રામપુર ચોકડી તેમજ 2 કિલોમીટર સુધી માથાસુર ત્રણ રસ્તા સુધી લોબા થવું પડે, જેના કારણે ગ્રામજનોના જીવ જોખમમાં મુકાય છે. જેથી જેતપુર ગ્રામજનો અને ગ્રામ પંચાયત દ્વારા અને બારગામ કડવા પાટીદાર સમાજ અને કચ્છી પાટીદાર સમાજ દ્વારા આજે વડાલી મામલતદારને આવેદનપત્ર આપી હાઈવે રોડ ઉપર ગામની અંદર જવા માટે રસ્તો ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ આજના આવેદનપત્રમાં લેખિત સ્વરૂપે કરવામાં આવી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે બની રહેલ નેશનલ હાઈવે ફોરલેન રોડ ઉપર વડાલી પેટ્રોલ પંપ સામે રસ્તો આપવામાં આવ્યો છે, તો જેતપુર ગ્રામજનોની અવરજવર કરવા માટે રસ્તો કેમ નહીં તે મોટો પ્રશ્ન છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.